નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસ અને વાર છે મિત્રો શનિવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે કેવું જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો મિત્રો ખાસ લાઇક કરી દેજો અને જે મિત્રો ચેનલમાં નવા છે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જે કપાસના વિડીયો છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ એમસીએક્સ વાયદાથી, તો જે એમસીએક્સ વાયદો છે ત્રેપન હજાર અને ત્રીસ રૂપિયા, સોરી મિત્રો પંચાવન હજાર અને ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં કોઈ ખાસ ચેન્જીસ જોવા નથી મળી રહ્યા. ઓલમોસ્ટ બે દિવસથી જે વાયદો છે એ આમનામ જોવા મળી રહ્યો છે. કોઈપણ પ્રકારના જે મિત્રો સુધારા છે એ વાયદામાં અત્યારે જોવા નથી મળી રહ્યા અને આગામી જે દિવસો છે એ દરમિયાન પણ જે વાયદો છે મોસ્ટ ઓફ સ્ટેબલ રહે એવી મિત્રો ધારણા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની, તો અત્યારે છાસઠ પોઈન્ટ બત્રીસ ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો પ્રીવિયસ ક્લોઝ કરતાં ઝીરો પોઈન્ટ ત્રેપન ડોલરનો સુધારો છે. અને ઓલ ઓવર જે મિત્રો વાત કરીએ તો જે ન્યુયોર્ક વાયદો છે પણ સ્ટેબલ જોવા મળી રહ્યો છે. અને હવે મિત્રો આપણે વાત કરીએ તો શનિવાર અને ત્યારબાદ મિત્રો સોમવારે જે વાયદો છે ઓપન થવાનો છે, ત્યાં સુધી મિત્રો બંને વાયદા બજાર છે સ્ટેબલ અને એક સરખા જોવા મળી જશે. તો મિત્રો આ અત્યારની સમગ્ર વાયદા બજારની માહિતી. હવે આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ. તો મિત્રો અત્યારે જે આપણું કપાસ બજાર છે સારું એવું જોવા મળી રહ્યું છે. ગઈકાલે ગુડ ફ્રાઈડેના લીધે ઘણા બધા સેન્ટરો ઓપન હતા અને ઘણા બધા સેન્ટરો બંધ પણ હતા, જેના લીધે જે ભાવ છે એ ડિસન્ટ જોવા મળી રહ્યા છે. અને ઓલ ઓવર મિત્રો વાત કરીએ તો જે ભાવ છે એ અત્યારે ચૌદસોથી લઈને ચૌદસો ને એંશી રૂપિયા સુધી ખેડૂતોને મિત્રો મળી રહ્યા છે. બાકી એનાથી વિશેષ અત્યારે જે ભાવ છે ખેડૂતોને મળતા જોવા નથી મળી રહ્યા. આ ઉપરાંત મિત્રો વાત કરીએ કપાસની આવકોની, તો જે આવકો છે એ પણ સારી એવી જોવા મળી રહી છે અને ડેઇલી મિત્રો એક લાખ ગાંસડીની આજુબાજુ જે કપાસ છે એ માર્કેટમાં આવતો જોવા મળી રહ્યો છે. મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે મે બી મિત્રો બોટાદમાં પંદરસો એંશી અથવા તો સોળસો રૂપિયા સુધીનો જે ભાવ છે એ શનિવારની જે હરાજી છે મુજબ મિત્રો જોવા મળી શકે છે. આ એક એવી ધારણા છે. ત્યારબાદ મિત્રો માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની વાત કરીએ તો મિત્રો અત્યારે મોસ્ટ ઓફ સેન્ટરો એટલે કે એપ્રોક્સિમેટ તોતેર ટકા સેન્ટરો એવા છે કે જ્યાં બજાર છે એ પંદરસોથી લઈને પંદરસો નેવું રૂપિયા જોવા મળતી હોય અને બાકીના જે એક સત્યાવીસ ટકા સેન્ટરો છે એમાં એક હજારથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા સુધીની બજાર જોવા મળી રહી છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ સાત હજાર એકસો, સૌથી નીચા ભાવ બે હજાર અને સૌથી ઊંચા ભાવ સાત હજાર આઠસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.